Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આજરોજ વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ વેલચંદ બેન્કર્સ છાત્રાલય હોલ ખાતે સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ લાવવાના હેતુથી વિશેષ અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું આયોજન ઝોન 4ના અધિકારી શ્રી અને સ્થાનિક પોલીસ સ્ટેશનના સહયોગથી કરવામાં આવ્યો હતો. આ અવેરનેસ કાર્યક્રમમાં પીએસઆઈ, પીઆઈ સહિત પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. સાથે જ વિસ્તારના અગ્રણીઓ તથા મોટી સંખ્યામાં સ્થાનિક રહેવાસીઓની પણ ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમમાં લોકોને વિવિધ પ્રકારના ઓનલાઈન ઠગાઈ, ફ્રોડ કોલ્સ, ફેક લિંક્સ અને પર્સનલ ડેટા સેફ્ટી અંગે માહિતી આપી સતર્ક રહેવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અધિકારીઓએ સમજાવ્યું કે લોકો નાના મોટા લાલચમાં આવી પોતાની માહિતી શેર ન કરે અને શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો તરત પોલીસને જાણ કરે. આવા કાર્યક્રમો દ્વારા લોકોને સાયબર ગુનાહોથી બચવાની માહિતી મળી રહી છે અને તે માધ્યમથી પબ્લિક અવેરનેસમાં વધારો થઈ રહ્યો છે.
શું કાર્યક્રમ રાખવામાં આવે?
આજે વડોદરા શહેરમાં દરેક ઝોનમાં સાયબર અવેરનેસ માટેનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, જેના ભાગરૂપે આજે ઝોન 4માં જે સાત પોલીસ સ્ટેશન છે, સાતે સાત પોલીસ સ્ટેશનમાં સમાવિષ્ટ હરણી, સમા, કારેલીબાગ, બાપોદ, સિટી, વારસિયા અને કુંભારવાડા, આ પોલીસ સ્ટેશનના જે વ્યક્તિઓ છે એ પોલીસ સ્ટેશનના માટે એક સાયબરનો અવેરનેસ કાર્યક્રમ આયોજન કરવામાં આવેલું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ ભાગ લીધેલો હતો. આમાં સાયબર ફ્રોડમાં કઈ રીતે નિવારી શકાય એની જાગૃતિ આપવામાં આવેલી. સૌપ્રથમ તો સાયબર ફ્રોડનો શિકાર જ ન બની એની માટે શું સાવચેતી રાખવાની છે એની જાણકારી આપવામાં આવેલી. જો શિકાર બની જવાય, તમારી સાથે સાયબર ફ્રોડ થાય તો પાછળ શું કાર્યવાહી કરવાની છે, કઈ રીતે 1830 ઉપર રજીસ્ટર કરાવવાનું છે અને પોલીસ સ્ટેશનના સાયબર સેલનો કઈ રીતે સંપર્ક કરવાનો છે અને આગળની શું કાર્યવાહી કરવાની છે એની જાણકારી આપવામાં આવી. વિવિધ પ્રકારે જે રીતે સાયબર ફ્રોડ કરવામાં આવે છે, જે ટેકનિક સાયબર ગઠિયા દ્વારા કરવામાં આવે છે, બધી ટેકનિકોની જાણકારી આપવામાં આવેલી અને નાગરિકોને કઈ રીતે સાવચેત રહેવું એની માટે જાણકારી આપી.